પુત્રી ઉપર દુષ્કર્મ ગુજારનાર પાલક પિતાને કોર્ટે આજીવન કેદની સજા ફટકારી છે. આપને જણાવી દઈએ કે વર્ષ બે હજાર વીસમાં palanpur તાલુકા પોલીસ મથકે એકસો એક્યાસી અભયમની ટીમ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તેર વર્ષની બાળકી ઉપર નરાધમ પાલક પિતા ગુજારતો હતો અવારનવાર દુષ્કર્મ અને બાળકીએ પડોશીને વાત કરતા પડોશીએ એકસો એક્યાસી અભયમની ટીમને જાણ કરી હતી અને પાલનપુરની સેશન કોર્ટમાં કેસ ચાલી જતા આ કોર્ટે આરોપી પાલક પિતાને આજીવન કેદની સજા ફટકારી છે. પાલક પિતા દ્વારા જે પોતાની પુત્રી ઉપર દુષ્કર્મ ગુજારવાની ઘટનામાં કોર્ટે સમાજમાં દાખલો બેસાડવા આજ આ કર્યું હતું અને આજીવન કેદની સજા પણ ફટકારી છે. આપને જણાવી દઈએ કે એક શમશાર કરતી આ ઘટના છે. આ ઘટનાની અંદર તેર વર્ષની બાળકી ઉપર તેનો જ પાલક પિતા દુષ્કર્મ ગુજારતો હતો અને આ ઘટના બે હજાર વીસની છે અને આ ઘટના બે હજાર વીસમાં બની હતી. અને જ્યારે દીકરીએ તેના પડોશમાં વાત કરી હતી અને પડોશમાં વાત કરતા એકસો એક્યાસી અભયમ નંબરની ટીમને ફોન કરીને જાણ કરાતા તે એકસો એક્યાસી નંબરની જે અભયમની ટીમ છે તે આવી પહોંચતા અને તે પાલક પિતા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરતા કોર્ટ કેસ થતા આ કેસ ચાલી જતા બોર્ડ ઉપર આવતા પિતાને આજીવન કેદની સજા આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે આ જે ઘટના છે તે ખૂબ જ નિંદનીય ઘટના છે, દુઃખનીય ઘટના છે અને શર્મસાર કરતી આ ઘટના છે કે જ્યારે પિતા તેની જે પુત્રી ઉપર, સગી પુત્રી ઉપર દાનત બગાડી અને તેના ઉપર દુષ્કર્મ આ રીતે કરતો હતો, અવારનવાર દુષ્કર્મ ગુજારતો હતો, પરંતુ તેને હવે સજા ફટકારી દેવામાં આવી છે. આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. આ બે હજાર વીસનો આ કિસ્સો છે. બે હજાર વીસની અંદર આ ઘટના સામે આવી હતી. આ મામલાની તપાસ થતાં તે મામલાની અંદર હવે જે આરોપી છે, પાલક પિતા છે, તેને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. તો આપણે જણાવી દઈએ કે તેર વર્ષની એક બાળકી હતી. તેર વર્ષની બાળકીને તેનો જ પાલક જે પિતા હતો.
એક ત્રેવીસ દસ બે હજાર વીસના રોજ palanpur તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુના રજિસ્ટર નંબર સાતસો છપ્પન ઓબ્લિક બે હજાર વીસથી એક પાલક પિતા પોતાની પુત્રી સાથે દુષ્કર્મ કરતો હતો તે બાબતની ફરિયાદ નોંધાયેલી અને ત્યારબાદ આ કામના ભોગ બનનારને તેની માતા તેને લઈને તેના પિતાના ઘરથી જતી રહેલી. તે વખતે ત્યારબાદ તેને આ નરેશ ઉર્ફે રાકેશ પ્રમોદ રાજપૂત સાથે રહેતી હતી અને તેની દીકરીને એવું કહેલ કે તારો આ પાલક પિતા છે, તારે હવે આને પિતા તરીકે ઓળખાણ આપેલી અને તારે તેની સાથે રહેવાનું છે. ત્યારબાદ તે એક વડગામ તાલુકાના ગામમાં મજૂરી અર્થે આવેલા અને ત્યાંથી palanpur તાલુકાની હદમાં રહેતા હતા અને તેની માતા ત્યાંથી જતી રહેલી. તે વખતે આ પાલક પિતા તેની સાથે દુષ્કર્મ કરતો હોય તે બાબતની ગુનો રજીસ્ટર થયેલો અને તેની તપાસ થઈ હતી. તેનું નામદાર કોર્ટમાં ચાર્જશીટ થયેલું અને તેનો ચાર્જ કરેલો અને આ ગુનાના કામે ભોગ બનનાર સાથે દુષ્કર્મ થયેલું હોય, તેના પાલક પિતાએ કરેલું હોય, તેથી નામદાર એજે કાનાણી સાહેબની કોર્ટે તેને આજે પોક્સોની કલમ છ મુજબ આજીવન તેમજ ત્રણસો છોતેરના ગુનામાં આજીવન કેદની સજા કરેલ હોય. નામદાર.